નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ આંગણવાડી પગારવધારો 2024. બજેટ પહેલાં જ લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે પગાર વધારાના લઈને આવે શુભ સમાચાર. 1 ઓગસ્ટથી મળશે તમને નવો સુધારો લાભ. તો મિત્રો, શું છે સંપૂર્ણ વિગત ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, છે જોઈન થઈ જાય. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી કાર્યકર, તેડાગર પગાર વધારો, અન્ય તો કોઈ પણ આંગણવાડી બાબતે મેસેજ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જે ગુજરાત સરકારમાં લાખો આંગણવાડી કારણ તેડાગર બહેનો માટે એક સારા સમાચાર કહી શકાય, કેમ કે લાખો આંગણવાડી તેડાગર બહેનનો પગાર ઘણા લાંબા સમય સુધી વધારવામાં આવ્યો નથી, 6 મહિના સુધી વધારવામાં આવ્યો નથી. તેમનો માંગ છે, એક જ માંગ છે કે તેમનો પગાર વધારવામાં આવે, સારા સારા સમયમાં પણ ફેરફાર કરવામાં આવે. તમે જાણતા જ હશો મિત્રો, લોકસભા ચૂંટણી પહેલાં જે સૂચિત પગાર વધારો જે જાહેર કરવામાં આવ્યો હતો તેમાં પણ માહિતી આપી હતી કે જે એક 7મા મહિનાથી મિત્રો કે તમારો પગાર વધી જશે, પરંતુ મિત્રો હજુ કોઈ 20 તારીખ થઈ ગઈ, હજુ કોઈ પણ માહિતી, કોઈ પણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી. તે બાબતે મિત્રો ઘણા આંદોલન પણ શરૂ થાય છે અને ઘણા પરિપત્રો પણ આપવામાં આવે છે. મહિલા બાળ વિકાસ અધિકારીને ઘણા પરિપત્રો આપ્યા, યુનિયનને કેટલા પરિપત્રો આપ્યા છે. તેવામાં મિત્રો મળતી માહિતી અનુસાર એક સારા સમાચાર કહી શકાય. તમે જાણતા જશો મિત્રો, 23 જુલાઈ તો દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ જે 23 જુલાઈ બજેટ રજૂ કરવામાં આવે છે. તે બજેટમાં મિત્રો ઘણા ઘણા પ્રશ્નો છે. ભારત લેવલના તમામે તમામ ખેડૂત વર્ગનો હોય, આંગણવાડી બાબતના પગાર બાબતે હોય, અન્યથા કોઈ પણ શિક્ષકો બાબતે હોય, અન્યથા કોઈ પણ ઘણા બધા પ્રશ્નો જે 23 જુલાઈએ જે સોલ્વ થવાના તેવું લાગી રહ્યું છે. તમે જાણતા જશો કે આંગણવાડી ભરતી બાબતે દેશમાં અનેક અનેક જગ્યાએ વિરોધ ચાલી રહ્યો છે. એટલે મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો, તેમાં બનાસકાંઠાના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને પણ રજૂઆત કરવામાં આવી હતી. બનાસકાંઠાના આંગણવાડી કાર્યકરો તેમણે રજૂઆત કરી, તેમણે એમ કહ્યું હતું કે અમારા આંગણવાડી પગાર બાબત હજુ સુધી કોઈ સંકેત મળ્યા નથી, તો તમે પણ અમારે આંગણવાડી દિલ્હી સુધી વાત પહોંચાડો, અમારો પગાર વધારો કરવાની આ વાત મિત્રો અહીં ગેનીબેન ઠાકોરને પણ રજૂઆત કરી હતી. તેવામાં મિત્રો એક મળતી માહિતી અનુસાર જે આંગણવાડી પગાર વધારો જે થવાનો છે મિત્રો, કે તો તમે જાણો છો કાર્યકર 18,000 માસ, તેડાગર 15,000 માસ થવાનું છે. તો મિત્રો, આ બજેટમાં થશે જાહેરાત તેવો જેવો માહિતી આપણને પ્રાપ્ત થાય છે કે જે મહિલા બાળ વિકાસ યુનિયનને જે યુનિયન મહિલા બાળ વિકાસ જે છે મિત્રો, તેમને કેટલાક આંગણવાડી યુનિયને જે રજૂઆત કરી હતી, તેમને દરખાસ્ત પણ કરી હતી કે તમારો પગાર વધે તે બાબત 23 જુલાઈ મિત્રો એક સારા સમાચાર આવી શકે છે તેવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, ઘણા લાંબા સમય સુધી યુનિયનો પોતાનું આંદોલન કરી રહ્યા છે, ત્યાં રજૂઆત કરી રહ્યા છે તેમાં પગાર બાબતે. તો મિત્રો, તે પગાર હવે 23 જુલાઈ શું નિર્ણય લેવામાં આવે છે? તો આપણે આશા રાખીએ છીએ કે 23 જુલાઈ દેશના લાખો કર્મચારીઓ મિની આંગણવાડી તેડાગર તેમનો જે લાંબા સમય સુધી રાહ જોઈ હતા તેમાં અંતે તેમ ખુશખબરી મળે અને તેના પગારમાં વધારો આવે, તેના જે આંગણવાડી બાબતે કોઈ પ્રશ્ન હોય તેનું નિરાકરણ આવે. તો મિત્રો, કોઈ પણ અપડેટ આવશે 23 જુલાઈ તે પહેલાં તમે તુરંત જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much.